ફાઇનલી હવે પહોંચી ગયા છીએ રાજકોટ અને બસમાં મુસાફરી કરીને ઉતરીને ફટાફટ રિક્ષા ગોતીને ફટાફટ પહોંચી ગયા. એને જો હજી વીઠા હે. અને બસમાં જોયું ને તો એને અમને કાલે કિચન દીધું હતું, લાવતો એ કિચન દીધું હતું. એ Malhar હે ને એમાં ને એમાં ભૂલી આવ્યો હતો, એટલે પછી એને એમ થતું હતું, આ રહી ગયું, આ રહી ગયું. અમે ખીચામાં નાખી લીધું હતું. મને ખબર હોય ને કંઈક ને કંઈક તો ભૂલે જ. એટલે જો આ રહી કિચન, એ અમને હે ને કાલ લાલાએ આપ્યું હતું. લાલાએ
સાચો લાલો, લાલાને મળવા ગયા.
લાલો શ્રી કૃષ્ણ સદા સહાય જાઓ.
સીધું કર, આમ સીધું, આમ સીધું.
સીધું જ છે, આમ સીધું રેડી. હાલો <laughs> બોલ લાલો શ્રી કૃષ્ણ.
<laughs>
કાલે મજા આવી ગયો પણ કમલેર. હવે ફ્રેશ ફ્રેશ થઈને મળીએ હવે. તો હજી બસમાંથી ઉતરીને ફટાફટ ડાયરેક્ટ બ્રશ બ્રશ કર્યું, ચા પાણી પીવાની બાકી. જો કે હું ચા પીતો નથી, આપણે થોડુંક શું કહેવાય કોફી બોફી હોય તો કોફી બોફી પી લઈને પછી મળું તમને ફ્રેશ થઈને. તૈયાર બૈયાર થઈને પાછા નીકળી ગયા છીએ જો અમે ત્રણેય. અને હવે થોડીક અહીંયા વસ્તુ લેવાની ગામમાંથી લઈ લઈ અને થોડીક ડીશો ને એવું લેવાનું હતું.
ગાડી ગાડી.
અને જઈ હવે જો એક ટાઈમ ચાવી નાખીને અર્ટિગા તો અત્યારે અહીંયા મૂકી દીધી છે. અમે હે ને અત્યારે ભરત આહિરના બ્લોગ જોઈ જો,
મહેમાન આવ્યા મળવા.
અમે તો ખાઈ લઈશું.
ખાઈ લ્યો.
હમણાં આવશે.
કશો વાંધો નહીં, નાસ્તો પાણી કરી લ્યો.
હે ને આવી ગયા ભરતભાઈ જો.
અમે જરાક મીટિંગ કરતા આવીએ, મહેમાન આવે, 5-10 મિનિટ લાગશે.
અને Malhar બેઠો બેઠો એને ભરતભાઈ બ્લોગ જોવે અને ડાયરેક્ટ વેફર ચાલુ જોઈએ એને, હે ને ચાલુ જોઈએ.
આવ્યા ભાઈ તમે. ચાલો ભાઈ, મીટિંગ પતી ગઈ છે. હજી એક બટકો નથી ભર્યા પેલા આવી ગયા. મહેમાનને તગડી મિલ્લા.
ભરતભાઈ બ્લોગ જોઈ રાખે પછી વેફર ચાલુ રાખે.
હવે નાસ્તો કરી લે, ભૂખ બહુ લાગી યાર. આપણી ફેવરેટ ચકલી છે બનેલી.
આપણે આવી રીતે ક્યારેક ટીવીમાં આવશું, આપણે ક્યારેક આવશું, સમય એવો આવશે કે ટીવીમાં આપણે આવશું.
ઓલી બનાવી મનુ તો કેટલી ઓલી બનાવતી હોય. ओके भाई, ये यार कुछ अच्छा लगा मेरे को, इसमें बहुत सारे अचार है अलग अलग प्रकार के।
જો ભરતભાઈ નાસ્તો કરવા બેઠા થેપલાનો.
वाह बढ़िया है। હું કયો દીદી?
એટલે એવું બધું છે.
ડીમાર્ટ નો કમાલ છે.
હવે અમે નાસ્તો કરવાનો છે, પણ હવે મલ્હારભાઈ નાસ્તો કરવા જ બેઠા છે.
હા હા, વાહ ભાઈ. કેડીનું છે, લીંબુનું છે, ગાજરનું છે, હલવો છે, ગુલાબ જાંબુ છે, ઢોકળા છે, બધું છે.
તો હવે હું બેહી થોડીક વારમાં. મારે હું હજી હું ઉઠ્યો હતો જમીન પછી સૂતો તો અત્યારે હજી ઉઠ્યો
ગાઈસ, અમે લોકોએ કયું જમી લીધું છે અને આ છોકરીઓ હજી જમે.
હજુ. હે ને સારું, હાલો મળું પછી નાસ્તો કરી લો થોડો.
આ ધરાયની છોકરીઓ હદ કહેવાય.
આ એડવર્ટાઈઝ આવી ગઈ છે થોડીક અત્યારે.
આપે 10 ગણું વધારે મોઇશ્ચર એક લાઇટ ફાસ્ટ એબ્ઝોર્બિંગ ફોર્મ્યુલામાં.
અને આપણે હમણાં હે ને પગથી સ્કીપ દબાઈ દેવાનું છે.
આનું અલ્ટિમેટ પ્રૂફ પ્લમ્પ કુશન સોફ્ટ બાઉન્સમાં છે.
કદની સ્કીપનું બટન નથી થતું.
નવું વેસલીન ડીપ મોઇશ્ચર લોશન.
લે, આ બીજી એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ.
આને જૂના આખા મહિનાના ડાઘ.
હળદર, તેલ.
આમ કઈ હાલે યાર? તમે આ યુટ્યુબ વાળા હમણાં બહુ એડું આપવા માંડે, મજા જ નથી આવતી. હજી 10 મિનિટ જોઈએ તો એડવેટ આવે, 10 મિનિટ જોઈએ તો એડવેટ.
હવે ચિંટુના આખા મહિનાના જિદ્દી ડાઘ માટે નવો સર્ફ એક્સેલ માત્ર 99 રૂપિયામાં આખો મહિનો ચાલે.
આ આવ્યું આવ્યું લાગે નહીં. હા, હવે આવવાનું લાગે. આવ્યું જ નહીં, સ્કીપનું બટન જ ન આવ્યું. હમણાં એને સ્કીપનું દબાવી દઉં, સ્કીપનું બટન જ ન આપ્યું. યુટ્યુબ વાળા બહુ ગેમ રમે હો હમણાં.
વાહ રે વાહ.
પડી ગઈ હે અને નીકળી ગયા હી બારે. આપણે જો હે ને, આ આપણે જેકેટ નાઇકનું પહેરી લીધું હે, શૂઝ નાઇકના પહેરી લીધા હે અને નાઇક નાઇક નાઇક, બીજી કઈ વાત નહીં.
બે વાર નાઈક, ત્રીજી વાર નહીં.
બે વાર નાઇક, બીજી વાર નહીં બસ.
બે વાર નાઈસ, બીજી વાર નહીં. બીજી વાર નહીં.
હા, નાઈસ તો રોજ હો, નાઈસ રોજ લે. આ કે નાઈસ રે ભાઈ, નાવું તો પડે યાર રોજ. અને આપણે હે ને અત્યારે ગાડી કાઢીને જઈએ એમ ચક્કર મારવા, એક વસ્તુ થોડુંક લેવાનું છે, હવે ગિફ્ટ લેવાનું છે.
ગિફ્ટ
આજ મમ્મીનો બર્થડે છે ને, એટલે
મારા બાબુ થાય.
હું લેવાનું એ નહીં કયો.
એ હું લેવાનું એ અમને પોતાને નથી ખબર, કેમ કઈ
એ ખોલશું ને ત્યારે તમને ખબર પડી જાય.
અમને પોતાની નથી ખબર હું લેવાનું. હવે અહીંયા જોઈ, હા,
નક્કી તો કઈ કર્યું નથી, પણ જે નક્કી કર્યું ને અત્યારના મળે એમ નથી, એટલે કંઈક બીજું લેવું હવે.
એટલે એવું કઈ છે. હવે જાય હી જોઈએ. હવે મેં તો સ્કૂટર કાઢી લીધું હે, હવે આ બે નામ હાલીને આવશે.
ગાડી ચાલુ ચાલુ કરી નાખો, કરજો હલાવા મહિનો.
એટલે હાલો, આવી રીતે બધું છે. ગાડી ચાલુ કરી દીધી.
આમાં ગાડી ચાલુ કરતા જ ભૂલી ગયો. આ તો લાવતો તો.
ના ના, ગાડી અમને ચાલુ કરવાની જ છે. હાલો તો મળવું હવે પછી.
હવે આ ગિફ્ટ બિફ્ટ ના લઈ લીધું હે, મારા બાબુન બર્થડે ને એટલે કે.
મારા મમ્મીનો બર્થડે છે હો.
મારા મોટા મમ્મીનો બર્થડે હો.
હા, એમ કે માધવ હાટુ તો ઈ એના મમ્મી થાય કે માધવના મમ્મી થાય, મારા બાબુ થાય.
તો હવે એને ફાઇનલી હવે ઘરે જઈને જ મળીએ તમને. એટલે ઘરે જઈને પછી થોડુંક શું કહેવાય, આપણે ગિફ્ટ બિફ્ટ દે દઈશું.
હંતાડો હંતાડો.
પેલા તો હંતાડવું પડશે. હા, વળી જોઈ ગયા તો.
હા, એ વાત સાચી.
તો ગાઈસ, આપણે ગિફ્ટમાં મમ્મીને આ વોચ આપી દીધેલી છે. કેવી લાગી તમે કોમેન્ટમાં કહી દેજો. કેમ છો દોસ્તો? હું છું Madhav Kotecha અને સ્વાગત છે તમારું આપણા ઘાણવામાંથી નીકળેલા વ્લોગમાં. અને આજે આપણે હે ને નીકળી ગયા છીએ આ રોડ ઉપર, હાઈલા જઈએ. હવે એક ભાઈબંધનું સ્કૂટર છે, એ લઈને જવાનું છે શીતલ પાર્કે. અને શીતલ પાર્કે આપણે શું કામ જઈએ સરપ્રાઈઝ રાખી દઈએ ને, થોડુંક તો સરપ્રાઈઝ રહેવું જોઈએ. એટલે શીતલ પાર્કે આપણે આગળ આગળ જોતા રહ્યો, એવું કહીશ નહીં. પહોંચી ગયા છીએ આપણે નીલભાઈ યારે. કેમ છો નીલભાઈ, મજામાં?
મજામાં ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
તમને મળીને બહુ જ આનંદ થયો. અને હવે અહીંયા આવતા રહ્યો તમને અરે ધમુભાઈ પણ દેખાશે.
DNB બતાવો ભાઈ અમારું.
અરે ધમુભાઈ પણ આવી ગયા છે. અરે ધમુભાઈ પણ આવી ગયા છે.
મજામાં?
બસ મજામાં, તમે કેમ છો ધમુભાઈ?
કયો તો ખરા અમારા કાર વિશે.
અરે DNB car એટલે કઈ ઘટે જ નહીં. તો તમારે કઈ પણ જાતના કોટિંગ, સિરામિક અથવા તો પ્રીમિયમ કરાવવાનું હોય, પીપીએફ કરાવવાનું હોય તો આવી જાજો DNB the car ડિટેલિંગમાં.
કોટિંગ પીપીએફ.
દેખાડું ઓકે, ફાઇનલી હવે પણ પહોંચી ગયા છીએ ભરતભાઈ પાસે. કેમ છો ભરતભાઈ, મજામાં?
એકદમ મજા મજા.
હવે આપણે DNB માં શું શું કરી શકીએ?
DNB ની અંદર આપણે કાર ડિટેલિંગની બધી વસ્તુ, કોટિંગથી માંડીને ટૂથપેસ્ટથી માંડીને બધું.
તમે પણ આવો જોવો છો ને તો આવી જાજો DNB માં, the car detailing. ભરતભાઈને ને નીલભાઈને ધમભાઈને મળીને નીકળી ગયા છે. ગાડી કાઢે છે, ઘરે જઈને જ મળી. હવે ધીમે ધીમે જાય આ રોડ ઉપર, ઘરે જઈને જ ફાઇનલી છે ને ફોટો બોટો શૂટ બૂટ કરીને આવી ગયા છીએ અને હવે જઈએ આપણે રોડ ઉપર ઘરે, કેમ કે સ્કૂટર આપણે ભાઈબંધનું હતું મૂકી દીધું એમાં શું હોય, હેલા જાય અને પછી હવે મોડું ડાયરેક્ટ ઘરે જ. હવે ઘરે પહોંચીને પાછા આપણે છે ને એડિટિંગ ચાલુ કરી દીધું છે અને હવે એડિટિંગ કરી લઈએ. ખબર નહીં Malhar ક્યાં ગયો એ તો ખબર નથી, એ આવે એટલી વાર હે. હું હવે એડિટિંગ ચાલુ કરી દઉં, બીજું તો શું હોય આમાં. પછી હવે તમને બીજા બ્લોગમાં. અને હા, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં હો.
અને હા, તમને આ વિડીયોમાં શું સારું લાગ્યું એના વિશે કોમેન્ટ મારી દો. તો મળીએ છે તમને બીજા બ્લોગમાં. બાય.